આપણે એક વાર્તા કરશું સસલીની. કેવી સસલી? બીકણ સસલીની. કેની? જો, એક બીકણ સસલી હતી ને, એ એક ઝાડ નીચે બેઠી હતી. તો ઝાડ હતું બોરનું. તો ઉપરથી પડ્યો બોર અને બોર પડ્યો એના પીઠ ઉપર. પીઠ ઉપર પડ્યો તો સસલી તો બી ગઈ, બી અને ભાગી. તો સામા મળ્યા. પેલા સિંહભાઈ નો મળે, સામા મળ્યા હાથીભાઈ. હાથીભાઈએ શું કીધું કે સસલીબેન, સસલીબેન, તમે કેમ ભાગો છો? તો સસલીબેને શું કીધું? અટણે આવ્યું, પટણે આવ્યું, ઉપરથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ ભાગો, ભાગો રે ભાઈ ભાગો. હાથીભાઈ તો એની સાથે ભાગ્યા. પછી મળ્યું વાંદરો ભાઈ. વાંદરાભાઈ કીધું, સસલીબેન, સસલીબેન, કેમ ભાગ્યા? તો વાંદરાભાઈએ શું કીધું? વાંદરાભાઈને સસલીબેને શું કીધું? અટણી આવ્યું, પટણી આવ્યું, ઉપરથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ ભાગો. વાંદરાભાઈ ભેગા ભાગ્યા. પછી રીંછ આવ્યું. તો રીંછે પૂછ્યું કે સસલીબેન, સસલીબેન, તમે આવા બધા ભાગી ભાગીને ક્યાં જાઓ છો? તો સસલીબેન પાછા બોલ્યા. શું બોલ્યા? બોલો બધાય. અટણી આવ્યું, વેરી ગુડ. હવે આવ્યા સિંહભાઈ. સિંહભાઈ આવીને પૂછ્યું, સસલીબેન, સસલીબેન, તમે આટલા બધા ભાગી ભાગીને ક્યાં જાઓ છો? શું થયું? મને તો કહો. તો સિંહભાઈએ શું કીધું? સિંહભાઈને સસલીબેને શું કીધું? પટણી આવ્યું. સિંહભાઈ કેવા હતા? બુદ્ધિશાળી. એને બુદ્ધિથી વિચારીને શું કીધું કે તમે જ્યાં બેઠા હતા એ જગ્યાએ મને લઈ જાઓ. તો પછી સિંહભાઈને સસલીબેન બોરડીના ઝાડ નીચે લઈ ગયા અને ત્યાં જઈને જોયું તો શું પડ્યું હતું? તો કોઈ દિવસ કોઈના કહેવાથી કે બીને ભાગી ભાગી જવાય? અને ઉપરથી કોઈ દિવસ આકાશ પડતું હશે? પડતું હશે? તમે કોઈની વાતમાં આવીને કોઈ દિવસ ડરી જાશો? પેલા જોશો ને કે શું છે ઈ? જોયા પછી જ નિર્ણય લેવાનો, બરોબર?